આજે હું તમારી સાથે શેર કરવાની છું ખૂબ જ ઝડપથી બનીને તૈયાર થઈ જાય એવી ઇન્સ્ટન્ટ રવા ઈડલીની રેસીપી. ઘણા લોકોની એવી કમ્પ્લેન હોય છે કે જ્યારે રવા ઈડલી બનાવીએ ને તો ઘણીવાર એ બરાબર ફૂલતી નથી, એમાં જાળી નથી પડતી અથવા તો અંદરથી એ ચિકાશ પકડે છે. તો તમારી પણ જો આવી કોઈ કમ્પ્લેન હોય ને તો આજની રેસીપીનો વીડિયો ખાસ તમારા માટે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. સૌપ્રથમ તો આપણે એક પેન લઈશું અને એની અંદર આપણે એક ચમચી ઘી એડ કરવાનું છે. જનરલી આપણે જ્યારે આ ઈડલી બનાવીએ ને તો સોજી પલાળીને ખીરું બનાવીએ છીએ, પણ એની જે રીત છે ને ઓરિજિનલ આ છે કે સોજીને પહેલાં શેકવાની છે. તો ઘી ગરમ થાય એટલે એની અંદર આપણે એક ટીસ્પૂન અડદની દાળ અને એક ટીસ્પૂન ચણાની દાળ એડ કરવાની છે અને બંને દાળને આપણે શેકી લઈશું. તમારી પાસે જો સમય હોય તો તમે આ બંને દાળને અડધો કલાક માટે પલાળીને પણ રાખી શકો, પણ જો સમય ના હોય તો તમે એને કોરા કપડાથી લૂસી આ રીતે ઘીમાં શેકી લેશો ને તો પણ એ નરમ થઈ જશે અને જ્યારે આપણે ખીરામાં એને થોડી વાર માટે પલાળીશું અને ઈડલીને સ્ટીમ કરીશું એટલે ચડી પણ જશે. તો બંને દાળ આપણી અત્યારે એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. હવે એની અંદર આપણે બાકીની વસ્તુ એડ કરીશું. તો એમાં આપણે એડ કરીશું એક ટીસ્પૂન રાઈ. રાઈ થોડી ફૂટે એટલે એની અંદર આપણે જીરું ઉમેરવાનું છે. તો હાફ ટીસ્પૂન જેટલું આપણે એની અંદર જીરું નાખીશું. આપણે સોજીને આની અંદર શેકવાની છે વઘારની અંદર, તો એમાં આપણે વઘારમાં ઘીનો જ ઉપયોગ કરવાનો. ઘીથી ખૂબ જ સરસ સુગંધ આવે છે. હાફ ટીસ્પૂન જેટલી મેં એની અંદર હિંગ પણ એડ કરી છે. હિંગની પણ ફ્લેવર આ રવા ઈડલીમાં ખૂબ સરસ આવતી હોય છે. ત્યારબાદ એની અંદર આપણે લીલા મરચાં એડ કરીશું. તો મેં બે નંગ લીલા મરચાં એકદમ ઝીણા કટ કરીને લીધા છે અને થોડા લીમડાના પાન છે જેને હાથેથી મેં તોડી લીધા છે. તો મરચાં અને લીમડાની ફ્લેવર પણ ખૂબ સરસ આવે છે. તો દરેક વસ્તુને આપણે સરસ રીતે સાતળી લઈશું. એમાં આપણે એક કપ સોજી એડ કરવાની છે. તમારી પાસે ઝીણી મોટી કોઈ પણ સોજી હોય તો તમે લઈ શકો છો. અને સોજીને આપણે સ્લો ફ્લેમ પર બેથી પાંચ મિનિટ માટે શેકી લેવાની છે. આ પ્રમાણે જ્યારે તમે સોજીને શેકીને પછી ખીરું બનાવશો ને ઈડલી બનાવશો ને તો તમારી ઈડલી એકદમ સરસ સોફ્ટ સ્પોન્જી બનશે, જાળીદાર બનશે. તો પાંચ મિનિટ આપણે એને શેકી લઈશું. શેકાઈ જાય એટલે ગેસ બંધ કરી દેવાનો છે અને એને રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી ઠંડુ થવા દઈશું. તમે ઈચ્છો તો આ પ્રમાણે તમે સોજીને શેકીને એર ટાઈટ કન્ટેનરમાં ભરીને રાખી શકો. ફ્રીઝમાં તમે એને એકથી સવા મહિના સુધી સ્ટોર કરી શકો છો અને બાર પંદરથી વીસ દિવસ સુધી બિલકુલ ખરાબ નથી થતું. તો જ્યારે પણ તમને ઈચ્છા થાય તો તમે ઝટપટ આમાંથી ઈડલી બનાવીને તૈયાર કરી શકો. પણ અત્યારે તો આપણે તરત જ એમાંથી ઈડલી બનાવવાના છે, પણ આ રીતે તમે એને સ્ટોર પણ કરી શકો છો. તો એક બાઉલની અંદર આપણે જે સોજી શેકીને લીધી છે એ એડ કરી દઈશું. તો આ ટોટલ એક કપ જેટલી સોજી છે અને એમાંથી તમારી ચૌદ નંગ જેટલી ઈડલી બનીને તૈયાર થાય છે.
તમને ઘણીવાર અચાનકથી ઈડલી ખાવાનું મન થાય તો તમે આ પ્રમાણે ઈડલી બનાવી શકો, અથવા ઘણા બધા લોકોને આથાવાળું ખાવાનું ખાય ને તો તકલીફ થતી હોય છે, તો એવા સમય પર પણ તમે આ રીતે ઈડલી તૈયાર કરી શકો. હવે એમાં આપણે મીઠું એડ કરી દઈશું સ્વાદ મુજબનું અને અડધો કપ આપણે ખાટું દહીં લેવાનું છે. એક કપ આપણી સોજી હતી તો એની સામે અડધો કપ આપણે ખાટું દહીં લઈશું અને ત્યારબાદ એની અંદર બીજું અડધો કપ જેટલું મેં પાણી નાખ્યું છે અને બરાબર મિક્સ કરી લઈશું. પાણીની જે ક્વોન્ટિટી છે ને થોડી ઘણી પ્લસ માઇનસ થઈ શકે, કારણ કે દહીંમાં પણ જો પાણીનો ભાગ વધારે હોય તો તમારે પાણી ઓછું જોઈએ. પણ મેં કીધું એમ દહીં તમારે થોડું ખાટું લેવાનું તો ટેસ્ટ એકદમ સરસ આવશે, કારણ કે આપણે જ્યારે ઈડલી ખાતા હોઈએ છીએ ને તો એ ખીરું ફર્મેન્ટેડ એટલે કે આથાવાળું હોય છે અને આથામાં એક જાતની ખટાશ હોય, તો આપણે ઇન્સ્ટન્ટ બનાવી રહ્યા છે તો એવો થોડી ખટાશવાળો ટેસ્ટ લાવવા આપણે દહીં થોડું ખાટું લેવાનું છે. અને ખાટું દહીં ના હોય તો તમે એની અંદર થોડા લીંબુના ફૂલ એડ કરી શકો છો અથવા તો લીંબુનો રસ નાખી શકો છો ખટાશ માટે. હવે એને પંદર મિનિટ માટે આપણે રહેવા દઈશું, કેમ કે સોજી છે એટલે એને રેસ્ટ આપવો જરૂરી છે. તો ત્યાં સુધી આપણે ઈડલી પ્લેટમાં આ રીતે તેલ લગાડી અને ગ્રીસ કરી લઈશું એટલે બધી જ ઈડલી આપણી સરસ રીતે બહાર આવી જાય સ્ટીમ થયા પછી. અને હવે આપણે અત્યારે કાજુ લઈશું. તો મેં કાજુને ઘીની અંદર સાંતળી લીધા છે, તો આ પ્રમાણે આપણે કાજુને આની અંદર અરેન્જ કરી દઈશું. તમે બહાર સાઉથ ઇન્ડિયન રેસ્ટોરન્ટમાં જો રવા ઈડલી ઓર્ડર કરી હશે ને તેમાં આ રીતના કાજુ હોય છે. તમે ઈચ્છો તો આપણે જે શેક્યું સોજીનું એની અંદર પણ તમે કાજુ નાખી શકો છો. હવે પંદર મિનિટ થઈ ગઈ છે અને ખીરું આપણું સરસ સેટ થઈ ગયેલું છે. પાણી એની અંદર થોડું આપણને હજુ જોઈશે તો એડ કરીશું. પહેલાથી જ વધારે પાણી નહીં નાખવાનું. સોજી ફૂલી અને પાણી પી લે, એબ્ઝોર્બ કરી લે એની અંદર, તો જરૂર પડે તો જ આપણે એની અંદર બીજું પાણી નાખીશું. તો મેં ત્રણ ચમચી જેટલું પાણી એડ કરી દીધું છે અને એની જે કન્સિસ્ટન્સી છે એને આપણે સેટ કરી લઈશું. હવે જ્યારે આપણે આની અંદર સોડા કે ઈનો નાખીશું તો પછી તરત જ આપણે ઈડલીને સ્ટીમ કરવા માટે મૂકી દેવાની છે. જ્યારે પણ તમે આ રીતે ઈડલી છે, ખમણ, ઢોકળા કંઈ પણ બનાવો તો સોડા નાખો અને પછી તરત પહેલું કામ એને સ્ટીમ કરવા મૂકવાનું હોય છે. તો સાઈડમાં મેં સ્ટીમરમાં પાણી ગરમ થવા મૂકી દીધું છે. થોડી એની અંદર આપણે કોથમીર એડ કરી દઈશું. તમે ઈચ્છો તો તમારી પસંદગીના શાકભાજી આમાં નાખી શકો, જેમ કે ગાજર છે ઝીણું સમારેલું, ઝીણી સમારેલી ફણસી છે, વટાણા છે, મકાઈના દાણા છે. તમને જે પણ શાકભાજી ગમતા હોય નાખી શકાય. મેં અત્યારે નથી નાખ્યા. તો આ પ્રમાણેની બેટરની આપણી કન્સિસ્ટન્સી અત્યારે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એની અંદર અત્યારે સોડા નાખીશું. તો મેં અત્યારે હાફ ટીસ્પૂન જેટલો સોડા એની અંદર નાખ્યો છે અને એની ઇફેક્ટ એકદમ સરસ આવે એટલે આપણે થોડું એની અંદર લીંબુનો રસ એડ કરીશું. એક જ દિશામાં ચલાવીને મિક્સ કરીશું. આ રીતે આપણે જ્યારે સોડા નાખીએ ને તો આપણું જે ખીરું છે એની અંદર કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે અને જ્યારે તમે એને સ્ટીમ કરવા માટે મૂકો ને તરત, એટલે તરત જ કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉપર આવે છે અને આપણી જે પણ વસ્તુ હોય, ખમણ, ઢોકળા કે ઈડલી, એને ફૂલાવાનું કામ કરે છે. તો તમે તરત જ એને સ્ટીમ કરવા માટે મૂકશો તો એ એકદમ જ સરસ તમને રિઝલ્ટ મળશે. તો ફટાફટ આપણે ઈડલીના મોલ્ડની અંદર આ ખીરું ભરી દઈશું અને આપણે પોણા ભાગ જેટલું જ ખીરું એની અંદર ફિલ કરીશું, એટલે કે ભરીશું.
કારણ કે થોડું ફૂલશે એટલે બહુ વધારે આપણે એને નથી ભરવાનું. અને બધાની અંદર આપણે ખીરું ભરી એને થોડું ટેપ કરી લેવાનું છે, એટલે એનું જે લેવલ છે એક સરખું થઈ જાય. તો મારી પાસે આ બે પ્લેટ છે, તો એક સાથે આપણે બે પ્લેટને સ્ટીમ કરવા માટે મૂકી દઈશું. તો પાણી આ રીતે એકદમ સરસ આપણે ગરમ કરી લેવાનું છે. સ્ટીમ કરવાના વાસણની અંદર મેં અત્યારે લીંબુ એડ કર્યું છે, એટલે આપણું જે સ્ટીમર છે એની અંદર પાણીને ખારાશના નિશાન ના લાગે. અને ગેસની ફ્લેમને આપણે એકદમ હાઈ કરી દેવાની છે અને ઈડલીને હાઈ ફ્લેમ ઉપર આપણે દસથી બાર મિનિટ માટે સ્ટીમ કરી લઈશું. વચ્ચેથી એને ખોલીને બિલકુલ નથી જોવાનું, નહીં તમારી જે ઈડલી છે ને એ પ્રોપર ફૂલશે નહીં, તમને સરસ રિઝલ્ટ નહીં મળે. તો ઢાંકીને આપણે દસથી બાર મિનિટ માટે એને સ્ટીમ થવા દઈએ. તો અત્યારે બાર મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણી જે ઈડલી છે અત્યારે એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. તમને જોઈને જ ખબર પડી જશે અને જોઈને ખબર ના પડે તો તમે ચપ્પુની મદદથી એને ચેક કરી શકો છો. તો ચપ્પુ તમારું એકદમ ક્લીન આવશે આ રીતે. તો હવે આપણે એને બહાર કાઢી દઈશું અને થોડી વાર માટે ઠંડી થવા દઈશું. લગભગ ત્રણથી ચાર મિનિટે ઠંડી થાય ને પછી ચમચીની મદદથી આપણે એને બહાર કાઢી લઈશું. તમે જો ગરમ ગરમ એને બહાર કાઢવા જશો ને તે તૂટી જશે. તો આ રીતે ચમચીની મદદથી તમે એને ઇઝીલી બહાર કાઢી શકો છો. અને આપણે એને તેલથી ગ્રીસ પણ કર્યું હતું મોલ્ડને, એટલે ઇઝીલી એ બહાર આવી જશે. તો આપણી એકદમ સરસ સોફ્ટ જાળીદાર રવા ઈડલી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ પ્રમાણે આપણે બધી જ ઈડલીને બહાર કાઢી દઈશું. ગરમ ગરમ ઈડલીને આપણે સાંભાર અને ચટણીની સાથે સર્વ કરીશું. સાંભાર ચટણીની રેસીપી મેં તમારી સાથે પહેલા શેર કરેલી છે. હું તમને અત્યારે એક ઈડલી બતાવું તો તમે જોઈ શકશો. આ રીતે તમે એને દબાવશો ને તો પણ પાછી એ એના મૂળ સ્વરૂપમાં આવી જશે, એટલે કે આપણી ઈડલી એકદમ પરફેક્ટ બની છે, અંદરથી પણ એકદમ સરસ જાળીદાર છે. તો ફ્રેન્ડ્સ, આજની ઈડલીની રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરો. રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને તમારા ફ્રેન્ડ્સ ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીએ નવી રેસીપીની સાથે.